પંજાબ અને હરિયાણામાં છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. આ આંદોલનને લઈને અનેક સમાચારો આપણી સામે આવ્યા છે, પરંતુ હવે એક એવા ચોંકાવનારા સમાચાર આવ્યા છે કે હવે આ આંદોલનકારી ખેડૂતો પર હાઈકોર્ટ પણ ભડકી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. પંજાબ અને હરિયાણામાં ચાલી રહેલા ખેડૂતોના આંદોલનને લઈને ચંદીગઢની હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટે આ મામલામાં વકીલોને ફટકાર લગાવી હતી, તો જજ પણ તસવીરો જોઈને ખેડૂતો પર ગુસ્સે થઈ ગયા હતા. સુનાવણી દરમિયાન જ્યારે હરિયાણા સરકારે હાઈકોર્ટને વિરોધમાંની અનેક તસવીરો બતાવી ત્યારે કોર્ટનું વલણ કડક બન્યું હતું. કોર્ટે શુભકર્ણના મૃત્યુની તપાસને લઈને મહત્વનો આદેશ પણ આપ્યો છે. આ દરમિયાન હાઈકોર્ટે કડક શબ્દોમાં કહ્યું કે કોણ હાથમાં તલવાર લઈને શાંતિપૂર્વક વિરોધ કરે છે? ગુરુવારે સુનાવણી દરમિયાન હાઈકોર્ટે પંજાબ અને હરિયાણાના સરકારને ફટકાર લગાવી અને કહ્યું કે બંને રાજ્યો આ સમગ્ર મામલે પોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવવામાં નિષ્ફળ રહ્યા છે. કોર્ટે કહ્યું કે ખેડૂત શુભકરણના મૃત્યુની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની આગેવાની હેઠળ કરવામાં આવશે. આ ઉપરાંત ત્રણ સભ્યોની કમિટી પણ બનાવવામાં આવશે. સુનાવણી દરમિયાન જ્યારે હરિયાણા સરકારે હાઈકોર્ટને વિરોધમાંની અનેક તસવીરો બતાવી હતી ત્યારે કોર્ટનું વલણ કડક બન્યું હતું અને કોર્ટ આંદોલનકારી ખેડૂતો પર ઉગ્ર બની હતી. ફોટો જોયા બાદ હાઈકોર્ટે ખેડૂતમાંના આંદોલનકારીઓ પર મોટી ટિપ્પણીઓ કરી છે. તેમણે કહ્યું કે આ ખૂબ જ શરમની વાત છે કે તમે લોકો તમારા બાળકોને આગળ મૂકી રહ્યા છો. તમે કેવા માતા પિતા છો કે તમે તમારી બાળકોની આડમાં અને એ પણ હથિયારોની સાથે આ વિરોધ કરી રહ્યા છો? તમને લોકોને અહીં ઊભા રહેવાનો કોઈ પણ અધિકાર નથી. હાઈકોર્ટે આંદોલનકારીઓને કહ્યું કે શું તમે ત્યાં કોઈ યુદ્ધ કરવા જઈ રહ્યા છો? શું આ પંજાબની સંસ્કૃતિ છે? તમારા નેતાઓની ધરપકડ કરીને તેને ચેન્નઈ મોકલવામાં આવે. તેમજ તમે લોકો નિર્દોષ લોકોને આગળ કરી રહ્યા છો અને તમે તમારા હક માટે આ ખોટી લડાઈ કરી રહ્યા છો. આ ઉપરાંત કોર્ટે તેને અન્ય વખત પણ શરમજનક ગણાવ્યું છે. કોર્ટમાં બલબીરસિંહ રાજેવાલ પણ હાજર હતા. તેણે એક અલગ પીઆઈએલ પણ દાખલ કરી છે. મૃતક ખેડૂત શુભકરણના મૃત્યુની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની આગેવાની હેઠળ કરવામાં આવશે, જે અંતર્ગત ત્રણ સભ્યોની કમિટી પણ બનાવવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે અંતે ક્યારે આ આંદોલનનો અંત આવશે અને આ સુનાવણી બાદ શું નિર્ણય સામે આવે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.